પણ એક બે ગીતોની એમાં એક ઘોડાનું તો અમારા રાજભાની મને ખાસ એસપી સાહેબની ભલામણ છે, એટલે હલ્દી ઘાટીના મેદાનમાં જેદી રાણો ઉતર્યો ભાઈ હો, હા, અલવારે કદાચ સલામ કરીએ છીએ, સલંબર નીમું હોય, ગુંદીન ખોટા નીમું હોય, પણ રાજભા મૂછની માથે તાવ દઈ અને રાણે એમ કીધું તું, નાની એવી ચીઠીમાં કાગળ લખ્યો કે હા અકબર, તું ભલે પણ હિન્દુસ્તાનનો શહેનશાહ હોય, પણ હું રાણો, મારી રાણાની પાઘઈ નો નમે અને રાણો નો નમે. અને એથી આગળ અકબરને એમ કીધું તું કે મારી આગળ 22,000નું દળકટક છે અકબર, તું પણ હિન્દુસ્તાનનો શહેનશાહ છો, તારી આગળ 1 લાખનું દળકટક છે, મજા આવે તેથી વિયો આવજે, રાણો રાણાની રીતે છે સાહેબ. અને એ જેથી હલ્દી ઘાટીના મેદાનમાં ચેતકે ડાબા હંબોડ્યા, પણ કેવી રીતે આ ગીતમાં ડાબલા માનતા ધરા ધમંગી સાબદી ધણી સમંગી સાધ કોટે રંભુરા જકોળ દાતો ચમંગે વાહસે જાલે વીજળી ઝાલંદા સડી ભ્રમ વાળા ભારે ઠાળા ગદ્દી વાળા મોર વામસી હાંકાળા વાળા ટાંક કાન સોરી વંદા ફોરુંગી આંખડી વાળા મોરુલા કરોડ દાદો ભાલા વાળા લટા કેસે ફોરણા ઉલંગી ભજન જટાલા જોગદર નહીં પટાળા કી જોડ દાદો સાસરા ભાલરા જોન સાથી ઢાલરા ચમા તોડા ત્રિંગ બાજુ ધરા કાળિયા ચડાળ. હા ભાઈ હા, ડાબલા માનતા ધારા સમંગી સાબદી ધણી દમંગી સાજ હી કોટે રંભરાજ કો, સાજ હી કોટે રંભરાજ કો, સાજ હી કોટે રંભરાજ કો વામસી હાંકાળા વાળા ડાક કાન સોરી વંદા ફુરંગી આંખડી વાળા મોરુલા કરોડ દાદો ભાલા વાળા લટા કેસે ફોરણી ઉલંગી ભજન જટાળા જોગદર નહીં પટાળા કી જોડ, પટાળા જોગદર નહીં પટાળા કી જોડ, સાસરા ભાલરા જોન સાથી ડાલરા જમા તોડા ત્રિંગ બાજુ ટના કાલિયા ચડાળ સાકાબંધી તાહલીના હોપતા ડાબલા તોડા સમંગતા ઘોડા નાડા તોડ સાંધે પાળ, ઘોડા નાડા તોડ સાંધે પાળ. પણ રાજભા, આપ તો ઘોડાના બહુ શોખીન છો. કાઠિયાવાડી ઘોડું હોય ને એનું મોકલી બહુ હાંકડ્યું, હથેળીમાં પાણી પી લે, એનું આ વર્ણન કર્યું. અંજલીમાં પીતા પાણી મોકલી વખાણી આબ ઝાંગલા છોકરા ધરા ફૂસરા ઝપાટ દાતો કેહવાળી ઢીચનારા હોવારાના લીએ કાજુ થડકે તરાસ વાસા દાબ ગીત પાળ. સાહેબ, જેની કેહવાળી ઢીચણના હોવારાના લીધી હોય ને એવું લાગે. અને એક જે વસુંધરાના કાળજાની માથે ડાબો મૂકે તા તો કમઠ નામના કાચબાની પીઠ મંડે કડાકા નાખવા. શું કામ કે આજ હલ્દી ઘાટીના મેદાનમાં ચેતક ને રાણો બે ગાંડા થયા છે. શું કીધું? અંજલીમાં પિતા પાણી મોકલી વખાણી આપ ઝાંગલા છોકરા ધરા પૂછુરા ઝપાટ ધાતુ કેહવાળી ઢીચનારા હોવા રાણા લીએ કાજુ થડકે ધરાસ વાસા દાબકી થપાટ. દેવા દાતારા જુજારા ચારા વેદા યમુ તારા દેશા ધરા હરા રવિ ગ્યારા બારા ચારા ધામ ધાતો સતિયા જટિયા સારા સુરા ભૂરા રીશે સરા પીરા પેગંબરા સીધા સાધકા પ્રણામ, સીધા સાધકા પ્રણામ, સાધકા પ્રણામ. ભવલંબર ધરણી ઉજ્જવલ વર્ણી શંકર ધરણી શંકર.
નિજ જન નિર્જનની રક્ષા કરની અસનન સરની અદહરની વાસી ગિરિવરની શિવ સહચરની હિમ ભુજરની દુહિતાજી વાસી.
ચેડાંગ શાડી વાદળા કાળા બોવડા પારસો બને સિંગો તરાતી માતે ઉગીના ધારા તો સિંગોરા મોરા માતે હારી મંડાણી દાડી એક ધારા એક રાજા એક ધારા એક રાજા એક ધારા એક રાજા.
હા રણવીરભાઈ, હા
ચેડાંગ શાડી વાદળા કાળા બોવડા પારસો બને સિંગો તરાતી માતે ઉગીના ધારા તો સિંગોરા મોરા માતે હારી મંડાણી દાડી એક ધારા એક રાજા મંડાણા પાર હમે ટ્રેન વાળા વાળા તાળા પાણી વાળા હાથ હુંડ વાળા કાળા મંડાણા હિલોલ લકા વાળા ધક્કા ગાળા નદી નાળા ફાડી નાખા નદી નાળા ફાડી નાખા નદી નાળા ફાડી હડુ રોડો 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 નદી નાળા ફાડી નાખા યાડા માથે દાડા દાડા તોડતા તો હદવાળા તાહે પારા સરીતા જોરવા હાલ પાણી વાળા ખડકારા એક તાર પાર મોટો લગુ ગુવા જાણે કે રાજા કોરા લાગા સાગરા મંડપે હાલ દાના રાજા મોર જોઈ જશે જાળ જાળી મંડાણા ધડકા છાવા અવરની હારકે ફાટી ફાટી એક વાર લક્ષ હકારા હોરા ગલોટા મારવા લેગા લોટા ફોટા લોટા ફોટા લોટા ફોટા લોટા ફોટા થવા લેગા બધા નારોલા.
હા ભાઈ, હા હા ધનજીભાઈ સાહેબ, આ છેલ્લે ગીતની મારે ખાલી યાદી જ કરાવી છો. આયા કેરાજી સોલંકી હોય, લખાજી પીરજી દાવલસાની વારે નીકળ્યા હોય ને ઘોડા બાગડતા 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 ઘોડાની પડખલી વાગતી જતી હોય, એ આ બધા ગીતોમાં એના વર્ણનો કર્યા છે. અને આ બધા ગીતો જેને સર્કિટ હોય ને, એ સાતીમાં સર્કિટ, એને જ ખબર પડે. આ અમે મુંબઈમાં બોલીએ ને તો એમ કે એકચ્યુઅલી તમે ધીરા ધીરા બોલો ને પછી યાર તમે પછી એકચ્યુઅલી આવું બોલો તો અમને આમ થાય છે. અમુક સાંભળીએ, તમે જોજો આપણી બજારમાં, શેરીમાં કે સોસાયટીમાં ટબા ટબા કૂતરા બાજે ને કૂતરા, એટલે ખહુરિયા આમ શેટેથી નેજવા કરીને જોતા હોય ત્યાં ટબા બાજે છે, આપણે જવાય ને ખહુરિયા બારોબાર ખેંપાળી મૂકે, એ કોઈ દી જાય નહીં ત્યાં. અને બીજી વાત, અમે આ બધી વાતો કરી છે, શું કામ કરી છે કે ઇલમથી કોઈ દી આવે નહીં કંડીએ કાકીડા, બાકી જખમ અબરે જાડા, કોઈ મણીધર રીઝે માંડડા. વાદી મોરલી વગાડી વગાડીને તૂટી જાય ને કોઈ દી કાકીડા કંડિયામાં ન આવે. અને બીજી વાત, હવે તો આ શેમ્પુ કન્ડિશનર નીકળે છે, સારું છે. પેલા ઢેંગાજી માથામાં નીખુન ટોલા પડતા માણસ, કોઈક જૂના માણસ હોય ને પૂછજો. હવે આ નીખ હોય ને માથાની નીખ, એ ફાટીને ધુવાડે જાય ને એટલે એમાંથી ટોલો બને, અને ટોલો ફાટીને ધુવાડે જાય એટલે ટોલો ટોલો જ હોય, એમાં કાંઈ લાંબુ હોય નહીં, એનું બીજું કાંઈ નામ છે જ નહીં ભાઈ. ટોલાની કોઈ બીજી ઉપરેખા હોતી જ નથી, એ ટોલાને બે નખમાં દબાવો એટલે ફૂટી જાય. એમ અમુક અમે જે વાતો કરી છે, જેને સર્કિટું છે ને એ આ ગીત સાંભળે ને પોરો સાંભળે ને ત્યાં તો સાહેબ હાથમાં શમશેરું લઈને નીકળી જાય. કોના બાપની ત્રિવડ છે કે અમારી સામે મીટ માંડી હકે. કાંડાના બળે જો કુંડલા પાછું ન લઉં તો હું જોગો ખુમાણ ન કેવો હો. પણ ઈ ઘોડાના ડાબા જેદી અમારો ખીમાણા વાહનો લખો પીર જેદી આ ગોહિલ જેદી દાવલસાની સામે ધીંગાણાનો મોરચો માંડેલો, બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક. અને ઉમેશ, ઈ ઘોડાના ડાબા કેવા ગાજે છે? ડાબલા માણતા ધારા ધમંગી સાવતી જાણી જમંગી સાથી કોટેરા મુરાજે કોળતા તો ધમંગે વાહતે જાણી હુજુડી ઝાલતા ચડી ભ્રમ વાળા ભારે ભાળા ગતિ વાળા મોર ગતિ વાળા મોર. ડાબલા માણતા ધારા की साबजी तणी जमंगी साधी हिकोटे राम भरा गोल ता तमंग के माहते जानी बिजली जना जाड़ी भ्रम वाला भाला ठाला गति वाला मोर ताड़ो वामसी हकाला वाला टाक काड़ छोड़ी होता फुलगी आकड़ी वाला मोरला करो मोरला करो भाला वाला राटा के मोरला उलंगी बजे जटाला नहीं पटाला की जोड़ ससरा भाला जोली सादी ढाला चमा छोड़ा धुंगे बाजू ठड़ा खाली से डाल साका बंदी ता हनीरा मोबता डाबला तोड़ा थमंग बंदा घोड़ा नाला तोड़ सांदे बाल सांदे बाल अंजलि માં પિતા પાણી મોકલી વખાણી આબ જાંગળા છોકરા તારા પૂછરા જે પાડ તો કેહવાડી ભીતનારા હોવારાના લીએ કાજુ છોડું કે ધરા સે વાત તાર કી જબાન બડા બાણ તારા જાય ખેલે કમરુ વાળા પાંડુ વાળા કરણ બાર તારા જુદા હું આપણે કાળ તા તો બાવે રાત ગારી યાર બારી આસમાન બાગે બનંગા થડે ગયા લાગે હાથ में પતાળ હાથ में પતાળ ઢગિયા કમરુ બાણ પાડી માથે મેં ધારા છૂટ્યા બાણ પાર તારા યા કરા સમૂહ હતા તો જટા સુર વીર ઠાર ઠાર વીર રસ જાગે રોપીએ કરણ ભાગે ધાગે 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 ધાગતા કરો ધાગે ધાગે ધાગતા કરો ખુદ ન છૂટિયા બાણ ભુજ ડર ધારી કો બાબા માના થના ના આઈ પોર હાણા બાણ તા તો હટાયા બાણ તારા તા ભલકારા દીએ હરિ પુત્ર સુર તારા તારા હતા કે પ્રમાણ બડા કારી કરણ ભારી બાર તારી ફોટા બાણે ફરા વિધિ યારા ધારે મત નહીં કાળ બસ તારી વિપરારી અંત કાળે આવ્યા હરી દાંત ભાંગી કચરારી સમજ દયાળ વખાણું વખાણા બીજા સૂર્ય વંશી ધણા એમાં લીવેડા ભંડોરા લીયા જતા હા ભાઈ હા
પગ નાગ તાર કાબ કવિ તક પગ પરી પગ આગા જાવે નહીં પગ મૃગ નહીં ગાડ ગને તોપતા ગડા કતારી પગ હાથ જાય તો રે કરા ડબરો રાજા હર હબરા.
હા કવિરાજ હા
પગ નાગ તાર કાબ કવિ તક તક પરી પગ આગા જાવે નહીં પગ મૃગ નહીં ગાડ ગને તોપતા ગડા કતારી પગ હાથ જાય તો રે કરા ડબરો રાજા હર હબરા.
ભાઈ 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 ભાઈ
રૂમા ઠુમા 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 રૂમા ઠુમા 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 તારી ખેલા જેમ રમ દલ પગ તક માટી દાળ છૂટો દીકી તને કાસરા ઉર હિટોડા કાન સોરી જાના ડોલા સમરંગાર સે ગોડા વવેરા દુધે દેખો ભલો લાંબી શરી ફૂલો વેરી ટકા ડાબા હેરી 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 જો વેરી યાદી ગાને ગનેરી ગનેરી ઘોડા સોનેરી યાદી ગાને સોનેરી કરારા રે રિયા પગ નાગ તારા કાવ કવિ ટકા ધકા ભરી ભગા આગા જાવે નહીં પગ મૃગ નહીં ગા.
હા રાણાભાઈ જય જગરાયાજી મહમાયાજી સુચી કાયાજી સાયાજી હોવે સુબાજી તમ સમાજી કરતું હાજી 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 હાજી. હા પણ અમારે ઉમેશભાઈ રણવીરભાઈ કહે છે કે આપણે બે મામો ભણે હારે ગાઈ, એટલે ભલી વેંડારી કટારી છેલ્લી આ કટારીનું કીર્તન ઢેંગાજી અમે બે ભાઈ હારે લઈ લઈ, કેવું રૂડું લાગે છે ભાઈ. અને મરદની જાનમાં જ જાજો, કોઈ દી મરદની મોકાણ હોય ને મોકાણ ધનજીભાઈ સાહેબ એમાં જ જાવું, કોઈ દી હિજડેની જાનમાં અંતર સાટીને જાતા નહીં, ભૂંડા લાગશો તમે હો. કેવી હતી કટારી? જેસાજી લાંગા નામનો ચારણ અને રાજકોટના મેરમણજી જાડેજાની લખેલી આ કટારી.
ઈ કટારીના કીર્તનમાં કે છે, ભલી ભંડારી કટારી લાંગા એતાદી કલાક બાણ સંભારી કટારી માયો હોવતે સંગ્રામ ચાતો હેમ જારી નિસ દીવ નારી સાતો વાકા હૈયા હજા ભીય માંગે થારી દોધારી ઇનામ. અઢી અઢી આંખ રાખી જમતા ટીકટી માર દેશટી સાતવા હૈયે રાખવા ધરમ ચાતો બંબોળી રતમાં થકી કંકોડી સિકટી માર હોળી રમી બાર સારી નિસરી હરામ. અષાઢી બીજળી જાણે ઉતરી સિયાણી બેર મણી હીરા ગાડી જડી નખારે સમ્રાટ માળિયો હમકા નેડી બેઠી સાત સાડી માઈ હેમરે જાળીએ કારી શાહજાદી હાથ. કરી વાત યકી આતી આણી બાત નથે કાણી જડી જાડી આમાં તારી જોવે જાગ જાગ સતવાકા હૈયા બીજ હોસરી કરી તે જસા ઈસરી કે નિસરી ન કીસરી સિયા. ભલી વેનારી કટારી લાગે દાદી કણા કબાણ સંભાળી કટારી માયો હોવે તે સંગ્રામ ત્યાં તો હેમ જારી નિસ દીવ નારી સત વાકા હૈયા હૈયા ભૈયા માંગે ધારી કોધારી નામ. ભલી વેનારી કટારી લાગે દાદી કણા કબાણ સંભાળી કટારી માયો હોવે તે સંગ્રામ ત્યાં તો હેમ જારી નિસ દીવ નારી સત વાકા હૈયા હૈયા ભૈયા માંગે ધારી કોધારી નામ. ફટી અટી આંખ રાખી જમ જાટી કટી બાર દસુટી સાગરવા હૈયા રાખવા દરમ ત્યાં તો બબોળી રતમાં થકી કંકોળી સી કટી બાર હોળી રમી બાર સારી નિસરી હરામ શ્રી હરામ. અષાઢી બીજલી જાણે મોજરી શિયાળી બેન માણી હીરા કાણી જાણી નખારે સમ્રાટ માળિયો હમ ગનેની બેટી સત જાળી માઈ હેમરે ધારીએ કરી શાહજાદી હાથ કરી વાત રાખી યાદ હણી ભાઈ ફટે કાણી ધડી જાળી આમાં તારી ગવે જાગ જાગ સતરવાકા હૈયા બીજ હોહળી કરી તે જસા ઈસરી કે નિસરી ના તીસરી સિયા.
હંધ તોડીએ પાંજરા વાળા હાકડેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાંથી હાક બાગ જાની છૂટા સિંહ મુજાળા.